મારે પણ જોવું જ છે. તો અમે લોકો જઈ રહ્યા છે અત્યારે મૂવી જોવા માટે.
જોઈએ.
મહેરબાની કરીને સૂઈ ના જતા હો મૂવીમાં. હે ને, પહેલી વાર રેકોર્ડ તોડ્યો બંપુ આખા મૂવીમાં and I can't wait to this. Everyone, welcome and welcome back to my channel. Guys, આજે છે સન્ડે અને અમે લોકો આજે આઉટિંગ કરી રહ્યા છે અને અત્યારે વાગ્યા છે સાંજના ચાર અને અહીંયા છે વર્ધન. હેલો. સો વર્ધને અને મમ્માએ મેચિંગ મેચિંગ કર્યું. યે, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે મૂવી જોવા. મેં બહુ જ વખાણ કર્યા અને પુષ્પા ટુના, તો બંપુને થયું કે ના, મારે પણ જોવું જ છે. તો અમે લોકો જઈ રહ્યા છે અત્યારે મૂવી જોવા માટે. ઓલરેડી દસ મિનિટની વાર છે અને લેટ છે એઝ ઓલવેઝ. તો ફટાફટ પહોંચીએ અમે. અને વર્ધન તો ઊંઘમાં જ આવ્યો હતો, એ ના જ પાડતો હતો, પણ મેં એને માંડ માંડ રેડી કર્યો છે. બંપુ કે ના, વર્ધનને તો લઈ જ જવાનો છે, એટલે એને ફટાફટ મેં રેડી કરી દીધું. હવે અમે લોકો પહોંચીશું વિધિન કેટલી, પાંચ મિનિટમાં પહોંચી જઈશું ને, ટ્રાફિક ના નડે તો. અને દસ મિનિટમાં અમારું મૂવી ચાલુ થઈ જશે. ફટાફટ પહોંચીએ ને તો વધારે સારું. Finally we are reach on time. હજુ મૂવી ચાલુ નથી થયું. હાઉસફુલ છે નહીં થિયેટર આખું?
ફૂલ ફૂલ હાઉસફુલ.
<laughs> વર્ધન, ક્યાં આયા આપણે?
બાબા.
બાબા મૂવી જોવા આયા હે ને?
યસ.
યસ. <laughs> જોઈએ હવે બંપુને ગમે છે કે નહીં. મને તો બહુ ગમ્યું.
જોઈએ.
મહેરબાની કરીને સૂઈ ના જતા હો મૂવીમાં. દર વખતે સૂઈ જાય છે એ મૂવીમાં, એટલે આ વખતે સૂઈ ના જતા, ઓકે? મૂવી તો પતી ગયું છે અને અમે લોકો નીકળી ગયા છે. કેવું લાગ્યું મૂવી?
બહુ જ જોરદાર.
ઓનેસ્ટ રિવ્યુ હો.
ના, સરસ, બહુ જોરદાર એક્ટિંગ કરી.
હે ને? અને સ્ટોરી
અલ્લુ અલ્લુભાઈ જોરદાર એક્ટિંગ કરી.
સ્ટોરી કેવી લાગી?
બહુ મસ્ત.
હે ને? પહેલી વાર રેકોર્ડ તોડ્યો બંપુ આખા મૂવીમાં ઊંઘ્યા નથી. નહીતર તમે નહીં માનો, અત્યાર સુધીનો રેકોર્ડ છે, મતલબ વર્ધન આયા પછીનો, વર્ધન આયા પહેલાનો, સોરી. તો ઓલવેઝ એ મૂવીમાં છે ને હું એકદમ ઇન્ટરેસ્ટથી મૂવી જોતી હોય અને એટલી એમની ઊંઘ પૂરી કરતા હોય. પણ આજે ફર્સ્ટ ટાઈમ એમણે મૂવી જોયું છે આટલું.
આખું જોયું, આખું જોયું.
ઘડીએ પડે એમની સામું જ જોતી હતી. મેં કીધું ઊંઘી નથી ગયા ને? પણ નહીં, સરસ છે ને મૂવી?
ના ભાઈ ના. મજા આવી, મજા આવી.
હે ને?
ઓનેસ્ટ.
અને એક સારા મેસેજ સાથે મૂવી છે લેડીઝો માટે થઈને.
હા, એ બહુ જ, બહુ જ.
એની વાઈફને કેટલું સાચવે છે જોયું તમે? કઈ શીખ્યા ને એમાંથી તમે?
બહુ જ સાચવે છે.
એમાંથી કઈ શીખ્યા ને તમે?
શીખવાનું શું, આપણે તો બાય બોર્ન શીખેલા જ છે.
ના ના ના, સાચી વાત છે. પણ એ તો શું કહેવાય, રિયલ રીલ હતું, બટ આ રિયલમાં બંપુ એટલી કેર કરે જ છે મારીની.
યસ.
યસ યસ તો હવે અત્યારે શું પ્લાન છે? આપણે ક્યાં જઈએ છે?
હવે ક્યાંક જઈશું ડિનર માટે.
યસ, જોઈએ હવે, કન્ફ્યુઝ છે શું ખાવું શું નહીં. નહીં,
હા, <laughs> ઓલવેઝ.
ઓલવેઝની જેમ આંટા મારીએ છે, જોઈએ હવે ક્યાં જઈએ.
હા,
અત્યારે અમે આયા છે લાપીનોઝમાં, કેમ કે બહુ જ બધી જ્યાં બી જોયું ને ત્યાં એટલી બધી ભીડ ભીડ ભીડ, અને મને ભીડમાં ક્યાંય નહોતું જવું અને શાંતિથી બેસવું હતું, કારણ કે મૂવીમાં ધડાધડી ધડાધડી સાંભળી સાંભળીને મને ઓલરેડી માથું દુખ્યું છે અને પાછું એકનું એક મૂવી મેં બે વાર જોયું એટલે થોડું માથું દુખાય છે. એટલે મેં કીધું ભીડવાળી જગ્યામાં ક્યાંય નથી જવું. તો અત્યારે લાપીનોઝમાં આવ્યા છે અને આઈ અને વર્ધનભાઈ તો જો એટલી મસ્તી કરે છે બાપા. જપીને બેસતો જ નથી. હમ.
આ છે, આ છે, આ છે.
તો અહીંયા અમારો ઓર્ડર આવી ગયો છે. અરે વર્ધન,
હોટ હોટ છે બેટા, હોટ હોટ છે.
પણ શું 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 અમે લોકોએ જમી લીધું છે, યમી યમી પિઝા ખાઈ લીધા છે અને અત્યારે અમે લોકો મારું ને બમ્પુનું મોસ્ટ મોસ્ટ ફેવરેટ ડેઝર્ટ ખાવા માટે આવ્યા છે.
અંદર જાઓ, અંદર જાઓ ને મમ ખાઓ.
બંબુ, આપણે શું ખાઈશું કહો?
ક્રોસો.
યસ, અમારા બંનેનું ફેવરેટ છે અને બંપુને તો બહુ જ ભાવે છે. એમને કટઆઉટ કર્યું હતું શુગર લાસ્ટ યર, પણ આ યર તો હવે
એટલે હવે ચાર પાંચ દિવસ બાકી છે હવે આ યરના, બે હજાર ચોવીસના, બે હજાર ચોવીસના,
છે ને બે હજાર ચોવીસના. હા,
બે હજાર પચીસથી હવે કટ આઉટ.
યસ, તો એ ખાવા માટે આવ્યા છે અમારી ફેવરેટ પ્લેસ ઉપર.
બેટા, ભાઈ
તો અને અહીંયા તો વર્ધનભાઈ જે છે એટલી સખતની મસ્તી કરી રહ્યા છે. અને બંપુ, ત્યાં કપડાનો સેલ છે, જઈએ?
અત્યારે ક્લોઝિંગ ટાઈમ ચાલે છે.
ના, નથી ક્લોઝિંગ ટાઈમ, ચલો ને.
અરે ક્લોઝિંગ ટાઈમ છે,
ના ના, ચલો ચલો પ્લીઝ.
ટાઈમ જો પેલા.
સાચી વાત હતી હો તમારી,
મેં આઈ રહી જો, મેં આવ.
Closing time.
એ તો એવું છે, ટાઈમ તો જો જલ્દી જો, માવ આઈ રહી.
હા યાર, બંધ થઈ ગયું. એ વર્ધન માવ, વાવ,
જા જલ્દી એની જોડે. આઈ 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 જો આઈ.
ઈ વાવ, બોલાય વર્ધન, બોલાય, જા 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 જા. હાય કે, હાય કે વર્ધન.
કર આવું કર. હે
એવું કર દો, એવું ના કરાય, એ ભાગી જાય.
જો લે લે.
જો એમ એમ કરવાનું.
અહીંયા આય. અહીંયા મમ છે જો ત્યાં.
અહીંયા.
કપિલમ પકે સર્વર ગાજે ઉલ મૂલ દાંતેડા કે ભાઈ તમારા થયા છોકરા જાગે છે કે વચ કે માચ કો કારે રીના છુપાઈ દો.
ઈ હા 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 હા.
તમારી ગાયો કે કે બાબા કે છે મમ ખાવા, જામુ ખાવા, ભજીયા ખાવા, તમે દીવો લઈને શોધી કાઢું?
ઈ, હવે વલધનનો ટર્ન, વલધનનો ટર્ન.
ના, વાલધન વાલધન. તમારી ગા હું બાપરે, તમારી ગાયો ક્યાં ગઈ છે? બાબા કે મમ ખાવા, જાંબુ ખાવા, ભજીયા ખાવા, તમે દીવો લઈને શોધી કાઢું? ના કે છે. હું બાપરે, દીવો લઈને શોધી કાઢું?
ઓ શિટ.
ઓ ઓ આ કહેવાનું. હા બોલ તો નહીં શોધું. જા વન ટુ
હા કહી દે.
ગુગલી ગુગલી ગુગલી.
સો અમારું ક્રોસો આવી ગયું છે and I can't wait to eat this. Vardhan, Vardhan, નહીં નહીં નહીં. હમ યમ્મી. ગાઈસ, Pushpa movie તો મને એટલું ગમ્યું ને, મતલબ જાણે હું ફર્સ્ટ ટાઈમ જોતી હોય ને એ જ ઇન્ટરેસ્ટિંગમાં આખું મૂવી જોયું છે. એમની એન્ટ્રીમાં, અલ્લુ અર્જુનની એન્ટ્રીમાં એ જ બૂમા બૂમ કરી છે મેં થિયેટરમાં. મને એટલી મજા આવી, એટલી મજા આવી છે ને ખરેખર. બંપુને પણ આ મૂવી બહુ જ ગમ્યું. ફર્સ્ટ ટાઈમ એ ઊંઘ્યા નથી થિયેટરમાં, નહીંતર ઓલવેઝ એ સૂઈ જ જાય. તો બહુ જ મજા આવી અને આજનો જે સન્ડે હતો ને બહુ જ સરસ રીતે ગયો અને હોપ સો કે તમને આ વ્લોગ જોવાની પણ મજા આવી હશે. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલનો જે વ્લોગ છે ને એ પણ કંઈક ઇન્ટરેસ્ટિંગ જ આવવાનો છે, so stay tuned for that. તો મળીએ કાલે અને keep supporting me, keep loving me. Thank you so much. Bye bye.